સૌપ્રથમ તો તમારી ઓળખાણ આપી દો જી.
ધનસુખભાઈ રણછોડભાઈ મોવલિયા, ગામ રફાળિયા.
મોબાઈલ નંબર તમારા?
99131 83010.
હવે ધનસુખભાઈ, આપણે તમારે શેનો પાક છે?
ચણાનો.
આ ચણાના પાકની અંદર આપણે વિદ્યુતનો ઉપયોગ કર્યો છે, તો વિદ્યુત કેટલા પ્રમાણથી અને ક્યારે વપરેલું છે અને તમને શું રિઝલ્ટ મળ્યું છે એ આપણે ખેડૂત મિત્રોને જણાવો ને.
45 દિવસે પેલો રાઉન્ડ માર્યો.
બરાબર, 45 દિવસે તમે વિદ્યુતનો પહેલો રાઉન્ડ કેટલો આપ્યો હતો તમે?
પેલો રાઉન્ડ. 4 એમએલ.
4 ml આપ્યું હતું. અને બીજો રાઉન્ડ?
60 દિવસે.
60 દિવસે બીજો રાઉન્ડ. અને 60 દિવસે બી 4 એમએલનો ડોઝ જ રાખ્યો હતો?
હા.
અને આ બે રાઉન્ડ માર્યા પછી અત્યારે તમને રિઝલ્ટમાં શું જોવા મળે છે?
ટૂંકી ગાંઠે ફૂટે અને ફ્લાવરિંગમાં સારું, દાણે સારું.
બરાબર, એટલે આજે ટૂંકી ગાંઠીએ જો ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ ટૂંકી ગાંઠીએ ફૂટ્યું છે, બરાબર. જે બે નોડ્સ વચ્ચેનું અંતર છે એકદમ ટૂંકું છે. બરાબર. અને એ પ્રમાણની જોઈએ તો એની અંદર વજનમાં પણ સારું છે.
વજનમાં સારું.
હવે ધનસુખભાઈ, આપણે બે છોડવા હાથમાં લીધા હતા, બરાબર. હવે બે છોડવાની અંદર તમે શું જોયું?
આનું ફ્લાવરિંગ વધારે, વજનમાં સારું.
વજનમાં સારું છે. હાથમાં ઉપડતાની સાથે જ આપણને ખબર પડી કે આની અંદર વજન સારો છે, બરાબર. તો ખેડૂત મિત્રો, આ જે છે એ 67 દિવસના ચણા થઈ ગયા છે અને એનું જે રિઝલ્ટ છે એ ધનસુખભાઈ આપણને કીધું કે ભાઈ વજનમાં અત્યારે એને સારો દેખાય છે, બરાબર. એકદમ ગ્રીનરી દેખાય છે, કોઈ પણ જાતનો કોઈ રોગ જોવા મળતો નથી અને ઉત્પાદન પણ સારામાં સારું થશે એવું ધનસુખભાઈનું ગણતરી છે.